ગુજરાતમાં જે પ્રમાણે tet ટાટની એક્ઝામમાં છબરડો જોવા મળ્યો તો તેને જ લઈને વિરોધ કેટલાય દિવસથી જોવા મળી રહ્યો છે. અત્યારે Gandhinagar ખાતે જે tet ટાટના વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. શિક્ષણ મંત્રીની જે હાઈ હાઈ છે બોલાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે પ્રમાણે જે છબરડો એક્ઝામમાં થયો છે તેને લઈને આ કરવામાં આવી રહ્યું છે. અહીંયા સ્ટુડન્ટો જોડે વાત કરીશું કે તેમનું શું નામ, તમારું નામ શું?
તેજસ મજીઠિયા.
તેજસભાઈ, આજનો
હાલો આવી જાઓ. આજે અમે સચિવાલય અહીંયા અમારી કાયમી શિક્ષકની ભરતીની માંગ લઈને અમે ઉમેદવારો આજે અહીં એકઠા થયા છે. આજે કોઈ પણ હાલતે અમે લોકો અહીંયા રહેવાના છે.
પહેલા આ વિરોધ છે જે વિધાનસભાની સામે કરવાની વાત હતી.
બેસી જાઓ.
અત્યારે જોઈ શકો છો કે જે રસ્તા છે તે બંધ કરવામાં આવી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ છે તેના દ્વારા જે અત્યારે જે રોડ ઉપર બેસીને આ રસ્તા છે તે બંધ કરવામાં આવ્યું છે. ફરી એકવાર તેમની જોડે વાત કરીશું. શું નામ તમારું?
સમીર દેસાણી.
સમીરભાઈ, કયો મુદ્દો લઈને, શું માંગ લઈને અહીંયા આગળ બેસવામાં આવ્યું?
શિક્ષકો હંમેશા કાયમી હોય, જ્ઞાન સહાયક કરાર આધારિત છે. આ બધું રદ કરી અને કાયમી શિક્ષકોની ભરતી કરવાની થાય, કારણ કે કાયમી ઘણી જગ્યાઓ ખાલી છે. જે સરકારીમાં એક એક શિક્ષકથી હાલતી હોય એવી ઘણી શાળાઓ છે. તો બધે જો આ પોલીસવાળા આવીને અમારી અટકાયત કરશે. જો
એટલે બિલકુલ જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે તે પ્રમાણે જ અત્યારે અહીંયા પોલીસ છે તે પણ પહોંચી ચૂકી છે. બીજા વિદ્યાર્થીઓ જોડે વાત કરીશું. શું નામ છે તમારું?
દિગ્વિજયસિંહ ઝાલા નામ છે.
ક્યાંથી આવો છો?
ખેડા જિલ્લામાંથી આવીએ છીએ.
અચ્છા, માંગ શું છે અને શેને લઈને આજે આ વિરોધ?
સાહેબ, શિક્ષણ જગતમાં 72,000 જેટલી જગ્યાઓ ખાલી છે. સરકાર એક વર્ષની રજૂઆત કરી છે, સાંભળતી નથી. આજે કોઈ પણ હિસાબે અમે અમારી ભરતી કાયમી કરી લઈને જ જવાના છે.
કેટલા જણા આજે અહીંયા આવ્યા છો?
આજે અમે 200 થી 300 ખેડામાંથી આવ્યા છે. 1000 જણા ભેગા થયા છે. સરકાર અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. જ્યારે અહીંયા ત્યારે ડિટેન કરી લે છે અને સાંભળતી નથી. વારે વાર આ ધંધા કરે છે.
એટલે બિલકુલ જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે પોલીસ છે તે પણ અત્યારે આવી છે કે રોડથી સાઈડમાં તે લોકોને જે બેસાડવાની વાત છે તે કરવામાં આવી રહી છે. અહીંયા આગળ જે મહિલા ઉમેદવાર છે તે લોકો જોડે બી આપણે વાત કરીશું, તેમનું શું કહેવું?
અમે શિક્ષકોની કાયમી ભરતી કરે ધોરણ 1 થી 12 ની ક્રમશઃ એ માટે આવ્યા છીએ.
પહેલા જે આંદોલન છે તે વિધાનસભાની સામે કરવાનું હતું.
હા, વિધાનસભાની સામે કરવાનું હતું, પરંતુ આ લોકો પોતાની કાયરતા છુપાવવા પોલીસને આગળ ધરી દે છે અને અમારી ઉપર દમન આચરવામાં આવે છે.
કેટલા વિદ્યાર્થીઓ છે કે આજે વિરોધ કરે છે?
અમે 4 થી 5 હજાર હતા, પણ બધાને છૂટા છવાયા કરી દીધા કે એકતા નો રાખવા દીધી તો બી ભરતી કરે ને એમ.
ક્યાં ક્યાંથી આજે બધા આવ્યા?
બધા આખા ગુજરાતમાંથી, ઓલ ગુજરાતમાંથી, દરેક જગ્યાએ, દરેક ખૂણેથી, દરેક વર્ગ. કાયમી ક્રમશઃ 1 થી 12ની મોટા પાયે ભરતી કરે એવી જ માંગ છે. અમે બીજું કઈ માંગતા નથી.
બીજા જે અહીંયા વિદ્યાર્થીઓ તેમની જોડે વાત કરું છું. શું નામ, ક્યાંથી આવો?
બનાસકાંઠા. અમારે કાયમી શિક્ષકની ભરતી જોઈએ છે. ભરતી માટે અહીં અમે આવ્યા છીએ. જય હિન્દ.
તો કઈ રીતે?
અમે અહીંયા બેસીને જ અમારી માંગ પૂરી કરીશું. અહીંયા ને અહીંયા બેસીને, અહીંયાથી હલવાના નથી અમે.
આપણે અન્ય વિદ્યાર્થીઓ જોડે બી વાત કરીશું કે તેમનું શું કહેવું છે, તે લોકો શું કહી રહ્યા છે, અહીંયા તેમની જોડે બી વાત કરીશું. તે
એક જ માંગ છે, કાયમી શિક્ષકની ભરતી કરો.
તેજસભાઈ, પહેલા આંદોલન વિધાનસભાની સામે થવાનું હતું,
પોલીસ વાળા 300 જણા ગોઠવાઈ ગયા એટલા માટે થઈને. પૂરી કરો.
ત્યારે પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું?
કઈ નહીં, એ બેહી જાઓ.
તો બિલકુલ ખાસ જે લોકો તો જે પ્રમાણે જોઈ શકો છો કે પોલીસ દ્વારા જે અત્યારે તમામ વિદ્યાર્થીઓ છે તેમને ડિટેન છે તે કરવામાં આવી રહ્યા છે. તે બીજા અત્યારે પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે
અમારે જોઈએ, અમારે જોઈએ કાયમી શિક્ષક.
તો બિલકુલ જે પ્રમાણે જે વિરોધ
આ સરકારની તાનાશાહી છે.
એટલે પોલીસ દ્વારા અત્યારે જે તમામ વિદ્યાર્થીઓ છે તેમને ડિટેન કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અહીંયા બહેનો છે તેમની જોડે બી વાત કરવાની આપણે ટ્રાય કરી.
અમારે અમારા હક માંગવા માટે પણ આટલા સંઘર્ષો કરવા પડે, રોડ પર ઉતરવું પડે. આ ખરેખર લોકશાહીનું હનન છે. અમે શિક્ષકો છીએ, આતંકવાદી નથી.
ચાલે છે.
આ આંદોલન લગભગ છેલ્લા 6 માસથી અમે માગણી કરી રહ્યા છીએ અમારા હક માટે.
એટલે બિલકુલ જે પ્રમાણે જોઈ શકો છો કે જે બહેનો છે તે પણ આજે અહીંયા બેઠેલા છે, તેમને પણ અહીંયા ગાડી અત્યારે પોલીસ દ્વારા ડિટેન કરવાની કામગીરી છે જે કરવામાં આવી રહી છે. જે અત્યારે દ્રશ્યોમાં બી તમે જે પ્રમાણે જોઈ શકો છો કે જે તમામ જે વિદ્યાર્થીઓ જે અહીંયા protest કરતા હતા તેમના બે શું ક્યાંથી આવો છો બેન?
બેન, ચલો ચલો બેન, પણ હોવાઈ જઈશ.
તો બિલકુલ ખાસ જે પ્રમાણે જોઈ રહ્યા છો કે જે protest છે તે હજી પણ ચાલુ છે અને ખાસ કહેવાય કે પોલીસ દ્વારા જ્યારે આ રોજ રસ્તા રોકવામાં આવી રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા અત્યારે આ તમામ વિદ્યાર્થીઓ છે તેમને ડિટેન કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું.
શિક્ષણ મંત્રી હાય હાય. આ જો પોલીસ નો અત્યાચાર, શિક્ષણ મંત્રી નો અત્યાચાર, જો કઈ રીતે અત્યાચાર કરે છે. આતંકવાદી જેમ વર્તે છે, અમારી સાથે આતંકવાદી જેમ વર્તે છે.
બિલકુલ જે પ્રમાણે જોવા મળી રહ્યું છે તે પ્રમાણે કે જે વિદ્યાર્થીઓ દ્વારા જે અત્યારે જે આંદોલન કરવામાં આવી રહ્યું હતું શિક્ષણ ભરતીને લઈને, તેને જ લઈને અત્યારે આ જે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે.
300 જેટલા ઉમેદવારો ડિટેન કરવામાં આવ્યા છે, એના કારણે અમારું ટીમ તૂટી જવામાં આવી છે. અમારી ટીમ તૂટી ગઈ છે. અમે શું કરીએ? અમે લડવા આવ્યા છીએ. હા, ભાગલા પાડો અને રાજ કરો, બસ આ જ નીતિ છે આ સરકારની.
અત્યારે કેટલા જણા ડિટેન કરવામાં આવ્યા?
સર, આ 300 થી વધારે કેન્ડિડેટોને ડિટેન કરવામાં આવ્યા છે.
બધા ક્યાં ક્યાંથી આવેલા છે બધા વિદ્યાર્થીઓ?
છેક ડાંગ, સુરત, દેવભૂમિ દ્વારકાથી આવ્યા છીએ.
પોલીસ ઉપાડી રહી છે. ભવિષ્યની પેઢીને ઘડનારા અત્યારે રસ્તા ઉપર ઢસડાઈ રહ્યા છે. ક્યાં ગઈ સરકાર? શું કરે છે અત્યારે? આ દેશનું ભવિષ્ય કેવું હશે, વિચાર કરો તમે.
અમે શું એને એટલા માટે ખુરશી ઉપર બેસાડ્યા છે. મત આપવાનો અધિકાર એને મત આપ્યા છે, એને મંત્રી બનાવ્યા છે. શું એટલે મંત્રી બનાવ્યા છે?
એ લોકોને રજૂઆત કરવા જાઓ તો શું કહે છે?
રજૂઆત કરવા છે એટલે રોજ ગઈ છે, રોજ રોજ ઉઠીને શું ધોળે આવ્યા છો? આ મંત્રી તરીકેનો જવાબ યોગ્ય છે? શું અમારો એક નાગરિક તરીકે હક નથી, અધિકાર નથી?
જ્યારે અમે ફોન કરીને એમને પૂછીએ છીએ કે તમે 15 જૂનનો વાયદો આપ્યો હતો, તે વાયદાથી કેમ પલટી ગયા છો? તો અમને શું કહે છે, મૂકી દે હેડ એમ કહીને અમારો ફોન કાપીને અમને અપમાનિત કરવામાં આવે છે. અમે અપમાનિતના લાયક છે, અમે ભાવિ શિક્ષકો છીએ, અમારાથી જ આ ઉત્પન્ન થયું છે. અને જો અમને કાયમી ભરતી નહીં કરવામાં આવે તો આ બધું નાશ થઈ જશે.
કેટલા સમયથી આ તમારું આંદોલન છે અને હજી પણ તમારી માંગ નથી સંતોષ?
અમારું એક વર્ષથી થાય છે, એક વર્ષથી અમે આંદોલન કરી રહ્યા છીએ. અમે 120 થી વધુ દિવસ, 120 થી વધુ વાર અમે અહીંયા આંદોલનમાં આવ્યા છીએ. બસ પકડી પકડી ઘસડી ઘસડી ડબ્બામાં.
આગામી રણનીતિ શું હવે?
બસ જ્યાં સુધી સરકાર ભરતી નહીં કરે ત્યાં સુધી આજે ઘસડ્યા કરીશું.
જ્યાં સુધી નોટિફિકેશન ત્યાં સુધી અમે આજે તો અમે આવ્યા છીએ તો અમે લડેંગે ઓર જીતેંગે. અમે અહીંયાથી ઊભા જ થવાના નથી. જ્યાં સુધી અમને નોટિફિકેશન નહીં આપો, કાયમી ભરતીનું નોટિફિકેશન નહીં આપો, ત્યાં સુધી અમે કટિબદ્ધ થઈને આજે તો અમે અહીંયા રહેવાના જ છીએ.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી જે શિક્ષકો દ્વારા protest કરવામાં આવી રહ્યું છે, માંગ કરવામાં આવી રહી છે કે શિક્ષકની ભરતી કરવામાં નથી આવતી. શિક્ષણ મંત્રી સહિત જે તમામ મંત્રીઓને મળવામાં આવે છે, પરંતુ હવે તેમને અપમાન કરીને કાઢી દેવામાં આવે છે, તેમનું અપમાન કરવામાં આવે છે. એટલે કે ખાસ કહી શકાય કે જે આ શિક્ષકોની ભરતીનો મામલો છે તેને લઈને હવે સરકાર ક્યાંય કશું કરવા માટે તૈયાર ના હોય તેવું જ લાગી રહ્યું છે. અને એટલા માટે જ આજે જ્યારે શિક્ષકો અહીંયા આગળ તેમનો વિરોધ કરવા માટે આવ્યા હતા ત્યારે વિરોધ શરૂ થાય તે પહેલાં જ પોલીસ દ્વારા તમામ જે અહીંયા આગળ જે શિક્ષકો, જે સ્ટુડન્ટો આવ્યા હતા તે લોકોને ડિટેન કરવામાં આવેલા છે અને તે લોકોને ડિટેન કરી પોલીસ સ્ટેશન લઈ ગયા છે. ત્યારે આગામી સમયમાં પણ હજી જ્યાં સુધી આ ભરતી કરવામાં નહીં આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે તેવું ચોક્કસથી જે આ શિક્ષકો છે, જે સ્ટુડન્ટો છે તે કહી રહ્યા છે. ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર જે પ્રમાણે અત્યારે સરકારનું વલણ ચાલી રહ્યું છે તેટલું યોગ્ય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.